હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો ફરી પાછું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો અમે જઈ રહ્યા છીએ ફાર્મમાં, એ પણ નાવા માટે. અને અમે કેટલી ધમાલ કરીએ છીએ, કેટલી મસ્તી કરીએ છીએ. જો તમારે જોવું હોય તો જોવો પડશે અમારો વ્લોગ. યે કન્ટિન્યુ. હેલો ગાઈસ, તમે બધા જઈએ છીએ ફાર્મમાં. હાય હાય આર્ય, હાય આર્ય, હાય બોલો, હાય બોલો દીકા. આર્યને જાવું છે? આર્ય નાવા જાવું છે આર્ય? તો અમે આવી ગયા છીએ ફાર્મમાં. હાય. આ જો અહીંયા તૈયારી પણ કરવા લાગ્યા છે. શું બનાવવા લાગ્યા? શું વાત છે! હાય મોટા બા. હાય. તો મારા મમ્મી લોટ બાંધવા લાગ્યા છે. જો બધાને એટલી બધી ભૂખ લાગી છે.
તઈ માણ એટલી રોટલી થઈ રહે.
અને આ બે ભાભી શું કરે છે?
શાક બનાવે, સંભારો બનાવે છે.
અને મોટા બા ધ્યાન રાખે છે. કા મોટા બા? હું મોટા બા?
હાલો મારો.
1, 2, 3, One, two, three, start!
અરે ક્યાં છે? અરે ડૂબી જા, અરે ડૂબી જા. ઓય, ધીરે ધીરે.
તો ગાઈસ, અમે લોકો આ ગેમ રમવાના છે. તમે જોઈ શકો છો, આંખે પાટો બાંધી અને ગોતવાના છે બધાને. અને અત્યારે હરેશનો વારો ચડી ગયો છે. તમે પાણી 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 પાણી.
કોઈ નથી, ભાગી નાખ.
આ
નીચે ઉતરો.
હા, ઉતરી જા. હા, લે, અહીંયા આવ્યો. હા, નહીં, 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 નહીં.
હા, છે. દડો ઉલ્લે બહુ. હાલમાં લઈ આવો, લઈ આવો.
પાણી નહીં નાખતું કોઈ. પાણી કોઈ નહીં નાખતું.
રેવા દો. એવું ન કરાય.
Jasu Jasu.
ત્યાં કોઈ નથી. હા, વઈ ગયા, વઈ ગયા.
આ યતી પાણી નહીં હેતુ.
One, two, three, start!
આ હેતુ, પાણી નો નખાય દીકુ.
અરે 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 અરે.
અરે બોલો તો કઈ
અરે કઈ નથી વાંધો, દેખાવ જોઈએ.
હેલો ગાઈસ, તો મેડમ બતાવ આવી ગયો.
હા બસ, હાલો હાલો.
Right side, right side, left side, right side. ઓય, મને કોક મારે છે. અરે મામા મારે. Left side, right side. ઓય, મને કોક મારે છે.
અરે મારો માં લેવા જો.
એ હું વચ્ચે શું એક બાજુ.
હા,
પાડી પાડી પાડી.
એમ તો માં
અરે
બહાર નથી જવાનું.
હું નથી ભાઈ.
ઊભા રહે. એમ ન હાલે, તમે શું કરો છો? હું નથી.
અશ્વિન તો જો. બાયુ બાયુને પકડજે. ધોક રાખી દેજે.
નામ પડી દેવાનું.
એ જયશ્રી ભાભી.
બાય.
ઓલા બે કેમ બોલતા થોડા બોલો ને એલા.
જાડીએ જાડીએ.
આગળ આગળ.
Left side.
આ તો હું છે?
ઓય, ઈનો ઈ જોઈ તો.
અરે હજી ટાઈટ ઉતરી નથી, ઘડી ખબર ખબર પછી.
એ તો
હાલ આ બે.
આર્યા ખાટલા વાઈ જા.
ક્યાં?
હાલ આમ.
એને ટી શર્ટ કેમ અત્યારે ચડાવ્યું?
Left side.
જસુ ન્યા છે, પકડ.
આય આય આગળ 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 આગળ.
Left side, left, left, left. Right, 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 right. Right side. સીધે સીધું, સીધે સીધું. Left side. Right side, left side, left side.
નાખી દે ઓલ પછી. હા, નાખ દે.
એલા કોઈ મળતું નથી.
નીચે નીચે. આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ. વન સીધે સીધું જાઓ, સીધે સીધું જાઓ.
કૌશિક, કૌશિક, ફટાફટ. કૌશિક, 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 કૌશિક.
હાય.
અશ્વિનભાઈ જો મસ્ત ગરમા ગરમ આદુવાળી કેવી બનાવવાની છે? આદુવાળી બનાવજો. જો હવે જયશ્રી ભાભી છે ને ચા બનાવે છે મસ્ત. ગાઈસ, તમને નાઈ નાઈને ભૂખ લાગી છે બધાય. જો પેપ્સી ખાય છે.
ભૂખ લાગી તારી બને નાખી.
અમે બધા નાના નાના બની ગયા છે. એમ જો અમારી પરિયું, જો પરિયું. અરે તું શું ખાય છે? પેપ્સી પેપ્સી છે ને બાયુનું બતાવું. જો આને પેપ્સી ભાવતી જ નથી. કા નથી ભાવતી ને? અને આને બહુ ભાવે. જો કેવા પેપ્સી ખાય છે. હાય પેનું, તને નથી ભાવતી? એ મારી મોટી તમને નથી પેપ્સી ભાવતી? ક્યાં છે તમારી પેપ્સી? અરે વાહ, જો એ તો બે બે પેપ્સી ખાય છે. જો જયશ્રી ભાભી.
બટાટાની ચિપ્સ ને પેપ્સી.
અરે વાહ.
હું શું કરું બટા?
હાલે.
મને ટાટું બહુ લાગે.
તમે નાઈ ધોઈને અને મસ્ત ફ્રેશ થઈ ગયા છે, કપડાં બદલી લીધા છે, અડધા એ બદલા છે, અડધા એ બાકી છે, અને ચા પી લીધી છે. અને હવે છે ને ભેળ ખાવાની છે. જો આ બેઉ ભાભી ભેળ બનાવે છે. હાય. એમ કહે છે કે ટમેટા સુધારવા હાલો, ખાલી વિડીયો જ નથી બનાવવાના એમ કહે છે મને. કા ભાભી કહે છે કે નહીં હો, મન કાંદા નથી સુધારવા.
તમે મને વારે વખતે કાંદા સુધારાવો છો.
હા તો સુધારવા પડે. એન્જોય કરવા તમે આવ્યા છો, અમે તો મહેમાન કહેવાય. કા ગાઈઝ, મહેમાન જ કહેવાય ને હું તો.
મહેમાન ન આવે એમ કહી દે કે મહેમાન છે એટલે કોઈ કહે નહીં ને.
જો તો હવે ભેળમાં મજા આવે છે ભેળ ખાવાની?
બોલ.
આમાં હરેશ નથી જો, લેવા જ મળે. એટલી ભૂખ લાગી છે? આર્યા, તું ભેળ ખાશો? આર્યા, હે આર્યા, જો. અરે વાહ, આ બે છોકરી જોઈને પપ્પા પાસે. જો ચાલો ગઈ હવે ભેળ ખાવા. આ બધા ખાવા લાગ્યા છે. હા, આવું આવું, ત્યાં જ આવું છું. ગાઈસ, ચાલો ભેળ ખાવા. મસ્ત ભેળ કા?
મજા આવે છે? તો ગાઈસ, ખૂબ જ મજા આવી ગઈ, બહુ જ મજા આવી. મજા આવી?
હા.
પાછી બીજી વાર આવું છે?
હા.
ઓ, મમ્મીને કઈ બહુ મિસ કરી મેં તને.
મમ્મી બહુ મિસ કરી તને ત્રિશુને.
કેમ આવી નહીં મમ્મી તું?
કેમ આવી નહીં મમ્મી તું? ત્રિશુ કેમ આવી નહીં મારી યારે?
ઓ, પણ તું લાવી અને તે એકવાર ફોન કર્યો એને?
પણ મેં એને ફોન કર્યો તો તે મેં એને ફોન કર્યો તો તોય ના પાડે છે ઈ મમ્મીને.
ના પાડે છે.
ત્રિશુ, હા, ત્રિશુને આવું છે. કાજુ ફોઈ આવવાની ના પાડે છે.
પણ કેમ?
ઓ મમ્મી, ખૂબ જ મજા આવી. તમે આવતા હોય તો ત્રિશુને આવવું હોય તો તમે આવવા દેતા હોય તો ત્રિશુને એને બહુ મજા આવે. અમે ખૂબ જ મજા આવી ગઈ, કેટલો એન્જોય કર્યો.
આપણે નાયા કા? પણ મમ્મી કેમ નો આવી?
હા, પણ એને માથું દુખે છે, તાવ આવે. મમ્મીને કામ હતું એટલે વેફર પાડતી હતી એટલે.
એટલે મમ્મી નથી આવી. તો મમ્મીને કહી દે મેં કેટલી મિસ કરી તને.
હા મમ્મી, કેટલી મિસ કરી તને.
I miss you.
I miss you.
તો ગાઈસ, અમે લોકો આવી ગયા છીએ ગાય પગલા. તો તમારે દર્શન કરવા છે તો ચલો દર્શન કરીએ આપણે. આરતી પણ થાય છે. હાય ગાઈસ, તમે જોઈ શકો છો આ ગાયનું પગલું કહેવાય છે. અહીંયા માણસો દર્શન કરવા પણ આવે છે. તો આ છે ગાય પગલું. છો અહીંયા છોકરાઓ જો લસરપટ્ટી ખાય છે. મજા આવે છે વેદુ?
હા.
ઓ હાય પેનુ.
હાય.
અને મારી હસ્તી જો, અને મારી હસ્તી જો, એક મિનિટ, લસરપટ્ટી ખાય છે મારી હસ્તી. આવી જા હસ્તી.
લો.
આમાં તો આપને ફાવશે જ નહીં. તો ગાઈસ, હું છે ને નાની નાની બની ગઈ છું, હું લસરપટ્ટી ખાઉં છું. પકડી રાખું? હા લે જલ્દી આય.
એટલે બીવે ને મૂકી દે હસ્તી.
ઓ વાવ,
હસ્તી પછી રે હવે લઈ દે.
વેદુ આવી. વેદુ બહુ મસ્ત લાગે છે. બસ બસ વેદો મૂકી દે. આ બાજુ વેદો. અલે વાહ, આ તો નાના નાના બેન ભાઈ હિંચકે છે. હાય કે આર્ય, હાય હાય પેનુ.
હા, તો પડે.
ગમે એક બેહો ઈ હું વળી.
તું ને તું બે, તું બે.
ચાલો મળીએ આપણે નવા વ્લોગમાં.
નવા બ્લોગમાં.
ત્યાં સુધી બાય.